ગાંધીનગરમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પ્રેસ કોન્ફરન્સ કરી સાયબર ટીમને રાજ્યના નાગરિકો બદલ આપ્યા અભિનંદન. ડિજિટલ અરેસ્ટ તો સૌ કોઈ જાણે છે, એકના ડબલ અને શેરબજારમાં રૂપિયા કમાવાની લાલચે લોકો ભોગ બને છે. ગુજરાતમાં સાયબર ક્રાઇમ દ્વારા મોટું ઓપરેશન કરવામાં આવ્યું તેવું તેમણે નિવેદન આપ્યું છે.
ખૂબ જ ટૂંકા ગાળામાં જે પ્રકારે આખી ટીમ ડેવલપ કરીને રાજ્યભરના નાગરિકોને જે અલગ અલગ સાયબર ક્રાઇમના શિકાર બનતા હતા તેમના કોલ રિસીવિંગ ટાઈમની અંદર જે ઘટાડો થયો, નોંધપાત્ર ઘટાડાના કારણે જે બ્લોક કરવાની રકમ છે તેમાં ખૂબ જ મોટો વધારો થયો છે, જેનાથી રાજ્યના ખૂબ મોટા ભાગના નાગરિકોને સાયબર ક્રાઇમની અંદર આવનારા દિવસોમાં વધુ ઝડપથી મદદ મળી રહે તે પ્રકારની આખી કાર્યવાહી છેલ્લા માત્ર એક મહિનાની અંદર સાયબર ક્રાઇમ ગુજરાત ટીમ દ્વારા કરવામાં આવ્યો છે.